અરવલ્લી મહિલા અધિકારી મંચના મહિલાઓએ કરી રજૂઆત. કોલકાતા દુષ્કર્મ ગુજારી હત્યા કરવાની ઘટનાને વખોડી કડક સજા કરવાની માંગ કરી છે. સાથે જ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સીસીટીવી કેમેરા સહિત અન્ય સુરક્ષા ઉપલબ્ધ કરવાની માંગ કરાઈ છે. આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે તે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે એ રાક્ષસને કડીમાં કડી સજા થાય અને બીજી વાર આવા બનાવો ન બને તેવી અમારી માંગણી છે. અને જે મહિલાઓ કામ કામ અંગે બહાર જાય છે, હોસ્પિટલોમાં, કંપનીઓમાં કે જે બી કચેરીઓમાં, તે મહિલાઓની સુરક્ષા પૂરી પાડવા માટે અમારી માંગણીઓ છે. જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે તે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે એ રાક્ષસને કડીમાં કડી સજા થાય અને બીજી વાર આવા બનાવો ન બને તેવી અમારી માંગણી છે. અને જે મહિલાઓ કામ કામ અંગે બહાર જાય છે, હોસ્પિટલોમાં, કંપનીઓમાં કે જે બી કચેરીઓમાં, તે મહિલાઓની સુરક્ષા પૂરી પાડવા માટે અમારી માંગણીઓ.